જય Shri krishna. મિત્રો, સવારે ઉઠતા જ વિધવા સ્ત્રીનું મુખ જોવું જોઈએ કે નહીં? કેટલાક લોકોના મનમાં આ બાબતે ભય ઉત્પન્ન થઈ જાય છે. જો કોઈ પુરુષની પત્ની મૃત્યુ પામે તો સવારે તેનું મુખ જોવું જોઈએ. મિત્રો, આજે સમાજમાં લોકોએ જે ભ્રમ ફેલાવ્યા છે, શિવ મહાપુરાણ તે ભ્રમને દૂર કરવા માગે છે. જેની પત્ની મૃત્યુ પામી હોય તો સવારે તેનું મુખ જોવું જોઈએ કે નહીં? અરે ભાઈ, તે તો પુરુષ છે, તેનું મુખ જોવામાં શું સમસ્યા છે? પરંતુ તમને શું ખબર કે તેની પત્ની મૃત્યુ પામી છે? જો તે બિંદી લગાવતો હોય, મંગળસૂત્ર પહેરતો હોય, માંગ ભરતો હોય તો સમજાય કે તેની પત્ની જીવિત છે કે મૃત્યુ પામી છે. બિંદી પણ નથી, મંગળસૂત્ર પણ નથી, માંગ પણ નથી. પરંતુ જો સ્ત્રીના પતિનું મૃત્યુ થઈ જાય તો લોકો સાદી ભાષામાં કહી દે છે કે સવારે વિધવાનું મુખ જોવાય તો અશુભ થાય છે, કારણ કે જન્મ ભગવાને આપ્યો છે, મૃત્યુ પણ ભગવાન આપે છે. આનો સંબંધ કોની સાથે કેટલો છે તે ઈશ્વરે પહેલેથી જ લખી દીધું છે. તમે કોઈનું મુખ જોઈને નક્કી ન કરી શકો કે તે ખોટું છે કે સાચું. મિત્રો, જો આ રીતે સવારે મુખ જોવાથી શુભ શુભ થતું હોય તો શ્રી રામજી મહારાજના પિતા દશરથજી પણ વર્ગ સિદ્ધાર્યા હતા. તેમની ત્રણ પત્નીઓ વિધવા થઈ હતી. કૌશલ્યા મૈયા, સુમિત્રા મૈયા, તેઓ પણ વિધવા થઈ હતી. શું અયોધ્યાના લોકોએ તેમનું મુખ નહોતું જોયું? શું ભગવાન શ્રી રામે તેમનું મુખ નહોતું જોયું? આ આપણી વિચારસરણી છે, આપણી બુદ્ધિ, આપણી દૃષ્ટિ. હું તમને વિનંતી કરીશ કે પાપીને પાપ દેખાય છે, કપટીને કપટ દેખાય છે, બેઈમાનને બેઈમાની દેખાય છે અને ધર્માત્માને ધર્મ દેખાય છે, પુણ્યાત્માને પુણ્ય દેખાય છે. જેની જેવી વિચારસરણી હોય તેના સામેનું વ્યક્તિ તેને એવું જ દેખાય છે. જો એમ માની લઈએ કે પતિ મૃત્યુ પામ્યો, પરંતુ પત્નીને ભગવાને જીવિત રાખી છે. શા માટે રાખી છે? કારણ કે ગયેલો તો ચાલ્યો ગયો, પરંતુ પત્ની જેટલું દાન કરશે, ભજન કરશે, પુણ્ય કરશે, ભગવાનનું સ્મરણ કરશે. જેમ મિત્રો, પતિ નોકરી કરે છે અને નોકરી કરતા કરતા મૃત્યુ પામે છે તો પત્નીને અડધો પગાર મળે છે. એ જ રીતે પતિના ગયા પછી પત્નીને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, જે દાન કરે છે, જે પૂજા કરે છે, તેનો અડધો ભાગ તેના પતિના ખાતામાં જાય છે. અને પત્નીના ગયા પછી પતિ જે દાન પુણ્ય કરે છે, સેવા કરે છે, તેનો અડધો ભાગ તેની પત્નીના ખાતામાં જાય છે. તમને સત્કર્મ કરવા માટે, દાન કરવા માટે, ભજન કરવા માટે છોડવામાં આવ્યા છે. એકાદશીનું વ્રત કરો, શિવરાત્રીનું વ્રત કરો, ભગવાનનું ભજન કરો, તેનું પુણ્ય અડધું તેના ખાતામાં જાય છે. જો તમે શિવજીને એક લોટો પાણી ચઢાવો તો તેનો અડધો ભાગ તેના ખાતામાં જાય છે. મિત્રો, જ્યારે બંને સાથે હોય, પતિ પત્ની સાથે પૂજા કરે અને પત્ની વ્રત કરીને બેસે તો ભલે તેના ખાતામાં ન જાય. જ્યારે એક જ રહે છે અને ભગવાનના દરબારમાં એક દિવસ જવું જ પડે છે. જ્યારે એક રહે છે તો તેના હિસ્સાનું ભાગ્ય તેની પાસે જાય છે. શિવશિવનું ભજન કરો, ભગવત ભક્તિમાં ડૂબેલા રહો. કોઈ પર આક્ષેપ લગાવવો ખોટું છે અથવા તમારામાં ગુણ નથી એવું ક્યાં લખ્યું છે? કોણ કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ? આથી આ બધી ખોટી વાતો છે. શિવ ભક્તિમાં લીન રહો, શિવનું સ્મરણ કરો. જે લોકો કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ એવા લોકો દુનિયામાં ભ્રમ ફેલાવે છે. આ બધી વાતો છોડીને કોઈને ઠેસ ન પહોંચાડવી જોઈએ. જો તમારી વાણીથી કોઈને ઠેસ પહોંચે તો તેનાથી ખૂબ મોટું પાપ થાય છે. શા માટે એક સ્ત્રી સમય પહેલા વિધવા થાય છે? એવું કયું પાપ છે જે એક પતિવ્રતા નારીને પણ વિધવા બનાવી દે છે? શું સ્ત્રીના વિધવા થવાના સંકેત પહેલેથી મળે છે? અને સ્ત્રીનું એવું કયું અંગ છે જેનાથી ખબર પડે કે સ્ત્રી વિધવા થશે કે નહીં? આવા પ્રશ્નો પૂછવા પર ભગવાન વિષ્ણુ કહે છે, હે પ્રિયે, તે યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે. આ સત્ય છે કે કેટલીક સ્ત્રીઓના ભાગ્યમાં વહેલી વિધવા થવું લખેલું હોય છે, ભલે તે પતિવ્રતા હોય, પરંતુ એક પાપના કારણે સ્ત્રી વિધવા બને છે અને સ્ત્રીના શરીરનું એક અંગ તેના વિધવા થવાનો સંકેત પણ આપે છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આ પરમ ગુપ્ત સત્ય તને જણાવતા પહેલા હું તને એક કથા સંભળાવું છું. આ કથામાં તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તેથી તું આ કથા ધ્યાનથી સાંભળ. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને એક અત્યંત સુંદર કથા સંભળાવી. આ કથા દ્વારા ભગવાને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક મહત્વના ઉપદેશો આપ્યા છે. તેથી તમે આ કથા પૂરી સાંભળજો. આ કથા અધવચ્ચે સાંભળવી પાપ ગણાય છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે. મધ્યપ્રદેશમાં એક અત્યંત ધનવાન શેઠ રહેતો હતો. તેનો એક પુત્ર અને ત્રણ પુત્રીઓ હતી. તેની ત્રણેય પુત્રીઓના લગ્ન સારા અને ધનવાન ઘરોમાં થઈ ગયા હતા, પરંતુ શેઠની એક પુત્રીને દુર્ભાગ્યનો સામનો કરવો પડ્યો. તેની પત્ની લગ્નના થોડા વર્ષો પછી વિધવા થઈ ગઈ અને અત્યંત દુઃખમાં જીવન જીવવા લાગી. તે વિધવા સ્ત્રીનું નામ હતું સાવિત્રી. સાવિત્રી અત્યંત સુંદર, ગુણવાન અને પતિવ્રતા નારી હતી, પરંતુ તેના ભાગ્યમાં જે અશુભ લખેલું હતું તે જ તેની સાથે બન્યું. સાવિત્રીના પતિએ લગ્ન સમયે ફક્ત સાવિત્રીનું સુંદર રૂપ અને તેના પિતાની ધનસંપત્તિ જોઈ હતી, જેના કારણે તેને પણ વહેલું શરીરનો ત્યાગ કરવો પડ્યો. બાળપણથી જ સાવિત્રીના શરીરના અંગો પર તેના વિધવા થવાના લક્ષણો દેખાતા હતા, પરંતુ કોઈએ તેના પર ધ્યાન ન આપ્યું. સાવિત્રીના પાછલા જન્મના કર્મોના કારણે તેને આ જન્મમાં વિધવા થવું પડ્યું. ભગવાન કૃષ્ણ કહે છે, હવે હું તને સાવિત્રીના પૂર્વજન્મની કથા સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળ. સાવિત્રીનો પાછલા જન્મમાં એક બ્રાહ્મણના ઘરે જન્મ થયો હતો. તેનું નામ હતું ગાયત્રી. તે બ્રાહ્મણ રાજાને અત્યંત પ્રિય હતો, જેના કારણે બ્રાહ્મણનું ઘર ધનધાન્યથી ભરેલું હતું. તેની પાસે ઘણી ધનસંપત્તિ હતી, જેનાથી બ્રાહ્મણ ખૂબ ઉન્નત અને વિષયી બની ગયો હતો. તે બ્રાહ્મણ પોતાની પુત્રી ગાયત્રીને ખૂબ પ્રેમ કરતો હતો, કારણ કે તે તેની એકમાત્ર પુત્રી હતી. ગાયત્રી ખૂબ સુંદર હતી અને પિતાના લાડપ્યારથી તે પણ બગડી ગઈ હતી. તેના પિતા તેની બધી ઈચ્છાઓ પૂરી કરતા હતા. તેને ક્યારે કોઈ વસ્તુની કમી ન થવા દીધી. ગાયત્રીએ પોતાના જીવનમાં ક્યારે દુઃખ નહોતું જોયું અને તેને પોતાની સુંદરતા પર પણ અત્યંત ગર્વ હતો. પછી જ્યારે ગાયત્રી યુવાન થઈ તો તેના પિતાએ તેના લગ્નનો વિચાર કર્યો, પરંતુ તેની એક શરત હતી કે જે કોઈ ગાયત્રી સાથે લગ્ન કરશે તે તેના પિતાના ઘરે ઘર જમાઈ બનીને રહે. બ્રાહ્મણે પોતાના બધા સગા સંબંધીઓને આ વાત જણાવી અને ચારે બાજુ આ વાત ફેલાઈ. ઘણા વિદ્વાન અને જ્ઞાની પંડિતો ગાયત્રીને જોવા માટે તેના ઘરે આવ્યા, પરંતુ ગાયત્રીએ કોઈને પણ પસંદ ન કર્યું. ગાયત્રીએ ઘણા વિદ્વાન બ્રાહ્મણોનું અપમાન કરીને ઘરની બહાર કાઢ્યા. પછી એક દિવસ એક અત્યંત સુંદર બ્રાહ્મણ ભિક્ષા માગવા ગાયત્રીના ઘરે આવ્યો, જેને જોઈને ગાયત્રી તેના પર મોહિત થઈ ગઈ અને પોતાના પિતાને કહેવા લાગી કે તે આ બ્રાહ્મણ સાથે જ લગ્ન કરશે. આ સાંભળીને ગાયત્રીના પિતાએ પણ સંમતિ આપી અને તે ભિક્ષુક બ્રાહ્મણને ગાયત્રી સાથે લગ્ન કરવા માટે પૂછ્યું તો તે બ્રાહ્મણે પણ હા પાડી અને પછી ગાયત્રી અને તે બ્રાહ્મણના લગ્ન થઈ ગયા. ગાયત્રી લગ્ન સમયે ખૂબ ખુશ હતી. તેને તેનો મનપસંદ જોડીદાર મળી ગયો હતો. લગ્ન પછી થોડા દિવસો સુધી ગાયત્રી પોતાના પતિ સાથે ખૂબ પ્રેમથી રહેવા લાગી અને તેની સેવા કરવા લાગી.
પરંતુ થોડા દિવસો પછી ગાયત્રીએ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કર્યું. ગાયત્રી પોતાના પતિને નોકરની જેમ સમજવા લાગી. તેની આજ્ઞાનું પાલન કરવાને બદલે તેને જ આજ્ઞા આપવા લાગી. ગાયત્રી પોતાના પતિને તેના નામે બોલાવવા લાગી. પોતે પતિના પગ દબાવવાનું છોડીને પતિ પાસે પોતાના પગ દબાવડાવવા લાગી. ગાયત્રી સ્વેચ્છાચારી હતી. તે પતિને કહ્યા વિના ઘરની બહાર જતી, ક્યારે પતિની વાત ન માનતી, પતિથી પહેલા જ ભોજન કરતી, કોઈ ધાર્મિક કાર્યમાં પતિ સાથે ન બેસતી અને એકલી જ મોજ કરતી. પોતાની પત્નીના આવા વ્યવહારથી ગાયત્રીનો પતિ ખૂબ દુઃખી રહેવા લાગ્યો. તેણે ગાયત્રીને ઘણું સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ક્યારેય ન માની. ગાયત્રી પોતાની મનમાની કરતી રહી. ગાયત્રીની માતાએ પણ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે સ્ત્રીએ પોતાના પતિ સાથે આવો વ્યવહાર ન કરવો જોઈએ, પરંતુ ગાયત્રી પોતાની માતાની વાત ક્યારેય ન માનતી અને તે જાણી જોઈને પોતાના પતિનું અપમાન કરતી રહેતી. દિવસરાત પતિની બુરાઈ કરવી, તેને અપશબ્દો કહેવા, તેને નામ લઈને બોલાવવું, આવા અનેક પ્રકારના ખરાબ કાર્યો તે રોજ કરતી. ગાયત્રીનો પતિ પણ તેનાથી ખૂબ પરેશાન થઈ ગયો હતો. પછી એક દિવસ તેણે ઘણો વિચાર કર્યો અને ગાયત્રીને છોડીને જવાનો નિર્ણય કર્યો. ગાયત્રીના પતિએ કોઈને કહ્યા વિના પોતાનું ઘર છોડી દીધું. તેણે ગાયત્રીનો ત્યાગ કર્યો અને વનમાં જઈને તપસ્યા કરવા લાગ્યો, કારણ કે શાસ્ત્રો કહે છે કે બુદ્ધિમાન માણસે દુષ્ટ અને સ્વેચ્છાચારી પત્નીનો ત્યાગ કરી દેવો જોઈએ, નહીં તો તે પણ તેના પાપનો ભાગીદાર બને છે. ગાયત્રીનો પતિ વનમાં જઈને તપસ્યા કરવા લાગ્યો. ગાયત્રીએ પણ પોતાના પતિને શોધવાનો પ્રયાસ ન કર્યો અને મોજથી પોતાના ઘરે રહેવા લાગી. ગાયત્રીની માતાએ તેને ઘણું સમજાવ્યું કે તે પોતાના પતિ પાસે વિનંતી કરીને તેને ઘરે પાછો લાવે, પરંતુ ગાયત્રી કહેતી, જવા દો માતા, આમ પણ મારો ભિખારી પતિ કોઈ કામનો નથી. તેની સાથે લગ્ન કરીને મેં તેના પર ઉપકાર જ કર્યો હતો, પરંતુ તે મૂર્ખ મને છોડીને ચાલ્યો ગયો. આવા મૂર્ખ પતિ સાથે રહેવા કરતા હું એકલી જ રહું. હું એટલી સુંદર છું કે કોઈ પણ પુરુષ મારી સાથે લગ્ન કરી લેશે. ગાયત્રીની આવી વાતો સાંભળીને તેની માતા પણ દુઃખી રહેવા લાગી. બીજી બાજુ ગાયત્રીનો પતિ ધ્યાનમગ્ન થઈને તપસ્યા કરવા લાગ્યો અને સાંસારિક બંધનોથી મુક્ત થઈને ઈશ્વરની ભક્તિમાં લાગ્યો. પછી થોડા દિવસો પછી ગાયત્રીના પિતા સાથે અશુભ ઘટના બની. તેને રાજમહેલમાં ચોરી કરતા સિપાહીએ પકડી લીધો અને રાજાને આ ખબર આપી. રાજા તેના પર ખૂબ ક્રોધિત થયા અને તેની બધી ધનસંપત્તિ જપ્ત કરીને તેને કારાગૃહમાં નાખી દીધો. બધું જપ્ત થઈ જવાના કારણે ગાયત્રી ખૂબ ગરીબ થઈ ગઈ. તેની માતા અને ગાયત્રી હવે બીજાના ઘરે કામ કરવા જવા લાગ્યા. ગાયત્રીના પિતા તો કારાગૃહમાં બંધ હતા, તેથી તેને અને તેની માતાને બધું કામ કરવું પડતું હતું. ત્યારે ગાયત્રીને એકલતા સતાવવા લાગી. ઘરમાં કોઈ પુરુષ ન હતું, તેથી તેમની સહાય માટે પણ કોઈ ન હતું. હવે ગાયત્રીને પોતાના પતિની યાદ આવવા લાગી, પરંતુ ગાયત્રીનો પતિ તો વનમાં સંન્યાસી બનીને બેઠો હતો. પછી ગાયત્રી પોતાના પતિને શોધવા માટે વનમાં ગઈ, પરંતુ તેને તેનો પતિ ક્યાંય ન મળ્યો. તે વનમાં ચારે બાજુ ફરવા લાગી, પરંતુ તેને તેનો પતિ ન મળ્યો. પછી તે એક જગ્યાએ વિશ્રામ કરવા બેઠી તો અચાનક તે સ્થળે એક સિંહ આવ્યો અને તેણે ગાયત્રી પર હુમલો કર્યો અને તે જ ક્ષણે ગાયત્રીનું મૃત્યુ થઈ ગયું. મૃત્યુ પછી બે યમદૂત ગાયત્રીને ખેંચીને યમલોક લઈ ગયા. યમલોકમાં જ્યારે ગાયત્રી યમરાજની સામે પહોંચી તો યમરાજે તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કર્યું. યમરાજે કહ્યું, આ તો અત્યંત પાપી સ્ત્રી છે. તેણે ક્યારે પોતાના પતિનું સન્માન નથી કર્યું. તેણે વારંવાર ફક્ત પોતાના પતિનું અપમાન કર્યું છે. તે તેનું નામ લઈને બોલાવતી હતી અને પોતાના પતિ સાથે નોકરની જેમ વ્યવહાર કરતી હતી. આવી દુષ્ટ સ્ત્રીને તો નરકમાં મોકલવી જોઈએ. પછી ગાયત્રી નરકમાં ગઈ અને ઘણા વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી ગાયત્રીને પોતાના પૂર્વજન્મના કર્મોનું પ્રાયશ્ચિત કરવા માટે ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો. ગાયત્રીએ જે પાપો કર્યા હતા તે જ પાપોના કારણે ગાયત્રીના શરીર પર વિધવા થવાના લક્ષણો પ્રગટ થયા હતા. ભગવાન વિષ્ણુ કહે છે, હવે હું તને તે ચિહ્નો વિશે જણાવું છું. જે સ્ત્રીના અંગ પર આવા ચિહ્નો પ્રગટ થાય છે તે સ્ત્રી વહેલી વિધવા થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, મધ્યમ આયા તો દીર્ઘાયા ભયા નિર્ભય નામિકા હર સવાબ હવેલી શુભા નારી પૃથુ પાસ નહીં સુદૂર ભગા. આ શ્લોકમાં ભગવાન વિષ્ણુએ વિધવા સ્ત્રીના લક્ષણો જણાવ્યા છે. જો કોઈ સ્ત્રીના પગ પરસેવા વિનાના હોય, તેના પર નસો દેખાતી ન હોય, તેના પગ ચીકણા અને કોમળ હોય, તો તે સ્ત્રી સુખ ભોગવનારી અને ઐશ્વર્યશાળી નથી હોતી. જો સ્ત્રીના પગનો અંગૂઠો ગોળ અને માંસલ હોય તો તે સ્ત્રી પતિવ્રતા અને ઐશ્વર્યશાળી હોય છે. જો સ્ત્રીના પગના અંગૂઠા પર નસો દેખાતી હોય તો તે દુર્ભાગ્યથી યુક્ત અને વ્યભિચારિણી હોય છે. ખૂબ નાના અંગૂઠાવાળી સ્ત્રી કલેશ કરનારી અને દુઃખ ભોગવનારી હોય છે. જો અંગૂઠો હોય તો તે સ્ત્રી ગર્ભધારણ ક્ષમતામાં દુર્બળ હોય છે. જો કોઈ સ્ત્રીની પગની તર્જની ઉંગળી અંગૂઠાથી પણ મોટી હોય તો તે સ્વચ્છંદ કામચારી એટલે કે અનેક પુરુષો સાથે સંબંધ બનાવનારી હોય છે. જો કોઈ સ્ત્રીની પગની ઉંગળીઓ એકબીજા સાથે જોડાયેલી હોય, એકબીજાની નજીક હોય, ઉંગળીઓ ગોળ અને સીધી હોય અને નખ પાતળા અને નાના હોય, તો તે ઐશ્વર્યશાળી હોય છે અને સાસરામાં સુખ ભોગે છે. હવે હું વિધવા સ્ત્રીના પગના લક્ષણો જણાવું છું. જો કોઈ સ્ત્રીના પગનો અંગૂઠો ખૂબ મોટો હોય અને આગળથી ગોળ હોય, તેના નખ ટેઢામેઢા હોય, અંગૂઠા પર નસો દેખાતી હોય, તો તે સ્ત્રીના વિધવા થવાના યોગ બને છે. જો સ્ત્રીની એડી ખૂબ મોટી હોય તો તે મૃત્યુ સુધી દુઃખ ભોગવનારી હોય છે અને જો સ્ત્રીના પગ માંસ વિનાના હોય તો તે સાસરાના ભાગ્યને નષ્ટ કરી દે છે. જો કોઈ સ્ત્રીના પગની અનામિકા આંગળી બાકીની આંગળીઓની સરખામણીમાં ખૂબ નાની હોય તો તે ઝઘડાખોર હોય અને ઘરનું વાતાવરણ અસહ્ય બનાવનારી હોય. જો કોઈ સ્ત્રીના પગની મધ્યમાં આંગળી એટલે કે વચ્ચેની આંગળી વધુ લાંબી હોય તો તે લગ્ન માટે અયોગ્ય હોય. જે સ્ત્રી ચાલતી વખતે પગ પટકતી હોય અને ધર્મ ધર્મ અવાજ કરતી હોય તે પોતાના પતિનો નાશ કરનારી હોય. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આ જ લક્ષણોના કારણે સાવિત્રી સમય પહેલા વિધવા બની હતી. પાછલા જન્મના કર્મોના કારણે સ્ત્રીના વિધવા થવાના યોગ બને છે. જે સ્ત્રી પોતાના પતિનું અપમાન કરે, તેનું નામ લઈને બોલાવે અને તેના ભોજન કરતા પહેલા જ ભોજન કરે, તે સ્ત્રી નિશ્ચિતપણે સમય પહેલા વિધવા થાય. એક પતિવ્રતા સ્ત્રી ક્યારે કોઈનું અપમાન નથી કરતી, ક્યારે તેને નામ લઈને નથી બોલાવતી અને હંમેશા પતિ પ્રત્યે એકનિષ્ઠ રહીને તેની ઈચ્છા મુજબ ચાલે, તે સ્ત્રીની ક્યારે દુર્ગતિ નથી થતી અને તે મૃત્યુ પછી મારા લોકને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ પ્રકારે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવી. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. વિડીયોને લાઈક જરૂર કરો. ધન્યવાદ.